સુરત શહેર પોલીસ કમિશનરે રોંગ સાઈડ વાહન હંકારનારા સામે ઇઠ્યાસી ટીમ બનાવી કડક કાર્યવાહી શરૂ કરી છે. સુરત આરટીઓએ વારંવાર ટ્રાફિકના નિયમ તોડનારા વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવા અથવા વાહન રજિસ્ટ્રેશન રદ કરવા ઝુંબેશ હાથ ધરી છે. તો પંચોતેરથી વધુ વખત ટ્રાફિકના નિયમનો ભંગ કરતા સીસીટીવીમાં અથવા પોલીસના હાથે ઝડપાયેલા વાહન માલિકોને નોટિસ ફટકારી કચેરીમાં હાજર થવા ફરમાન જારી કર્યું છે. તો આરટીઓમાં હાજર રહેનારાઓને સાંભળીને તેમની સામે કડક પગલાં ભરવામાં આવશે.
ત્યારબાદ આપણે લાયસન્સ સસ્પેન્શનની કાર્યવાહી કરેલ છે. વધુમાં બસો વીસ જેટલા વાહન ચાલકોને આપણે નોટિસ પણ અત્રેથી ફટકારેલ છે. વધુમાં આપને જણાવીશ કે અન્ય બીજા પણ એવા વાહન ચાલકો છે જેમણે સો સો વખત ગુના નોંધ્યા છે, મતલબ સીસીટીવી ફૂટેજમાં જે પોલીસ સર્વેલન્સ રૂમથી જે સર્વેલન્સ થતું હોય છે એમાં સોથી વધુ વખત ટ્રાફિકના ગુના નોંધાયા હોય છે. કોઈ વખત પંચોતેરથી વધુ વખત છે, સિત્તેરથી વધુ વખત છે. આવા ટોટલ પંચાવન જેટલા વાહન ચાલકો છે જેમની સામે આવા ગુના નોંધાયેલા છે. આ તમામ વાહન ચાલકોને આપણે અત્રેની કચેરીએ અત્રેની નોટિસ પાઠવી છે.